મેઘરજમાં આવેલ ભૂંજરી ગામની પરિણીતાનો ગત બાવીસ સપ્ટેમ્બરે મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં પરિણીતાનું વીજ કરંટથી મોત થયું હોવાનું પીએમ રિપોર્ટમાં સામે આવ્યું છે. પરંતુ પિયર પક્ષ દ્વારા એકવીસ વર્ષીય યુવતીના મોત પાછળ એક રહસ્ય હોવાની શંકાએ તપાસ તટસ્થ કરવા માંગ ઉઠી છે. તેઓના જણાવ્યા અનુસાર જ્યાંથી લાશ મળી ત્યાં વીજ કરંટ લાગે તેવા સાધન નથી. પરિવારજનોએ લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લાશ નહીં સ્વીકારવા પરિજનો મક્કમ બન્યા છે. આ અંગે ન્યાય માટે અરવલ્લી એએસપીને મૃતક પરિણીતાના પિયર પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
અ, ગત બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અ, ભુંજરી ગામ, જે મેઘરજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું છે, ત્યાં એક એકવીસ વર્ષની યુવતી સજનબેન છે, એમનો અ, મૃતદેહ મળેલો. તાત્કાલિક પોલીસે પહોંચી ત્યાં પંચનામું અને એ જે આગળની પ્રોસેસ છે એ કરી. એમનું પે અ, અ, જે પોસ્ટમોર્ટમ છે એ પણ એમના પરિવારના સભ્યોને સાથે રાખી અને અમદાવાદ કરવામાં આવેલું છે, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ જે રિપોર્ટ છે એ અ, વીજળી કરંટ લાગવાથી, ઇલેક્ટ્રિક શોક લાગવાથી એનું મૃત્યુ થયેલા હોવાનું અ, ડૉક્ટર સાહેબનું પીએમ રિપોર્ટમાં જણાવવામાં આવેલ છે.
સર, પરિવારજનોની માંગ છે કે જે જગ્યાએથી ડેડ બોડી મળી એ જગ્યાએ કોઈ કરંટ લાગ્યું, કોઈ વસ્તુ હતી નહીં અને લાશ સ્વીકારતા નથી, સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા. શું કહેશો?
અ, પ- અ, હમણાં જ એમના પરિવારના સભ્યો છે એ પણ મને મળીને ગયા, એમને શાંતિથી સાંભળ્યા છે. એમની જે પણ રજૂઆતો છે એ પણ ધ્યાને લી- લીધી છે અને એમની જે પણ શંકાઓ છે એના આધારે પૂરેપૂરા પોલીસ છે એ પ્રયત્નો કરી રહી છે અને અ, નિષ્પક્ષ રીતે એમાં તપાસ થાય એમના પૂરી અ, એ એ એસપી સાહેબની પણ એ સૂચના છે અને અ, પોલીસ એમાં જે પણ સાચું હશે તે નિષ્પક્ષ રીતે અ, તપાસ કરશે.